Good morning, કેમ છો મિત્રો? મારા એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. બધા જ મિત્રોને હેપી દિવાળી. અને સવારની શુભ શરૂઆત થઈ ગઈ છે અને બધું જ કામ થઈ ગયું છે. અને આપણે હમણાંથી થોડા માંદા પડી ગયા હતા એટલે આપણે બ્લોગ આવતો નહોતો. અને હવે ફાઇનલી આપણે નાસ્તો કરીને ભેંસી મેળી નીકળ્યા. અને આ મિત્ર શું કહે છે આપણે સાંભળીએ.
ડિલીટ કરી.
તો ડાઉનલોડ નહીં કરવાનું ફેર પાહું?
તો ટુ જીબી નેટ નહીં આવતું મારે? શું કરવાનું?
ટુ જીબી નેટ આવ્યો આવે તે ઇન્સ્ટાગ્રામ ડિલીટ કરે ને પછી પાહું ડાઉનલોડ કર.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ રહી ભૂરીની ટીમ. હવે ત્યાંથી આપણે ધીરે ધીરે આપણે આગળ વધી જઈશું અને બધા જ મિત્રો પાછા ભેગા થઈ ગયા અને ત્યાંથી આપણે જઈશું ઘરે. ફાઇનલી અમે ઘરે આવતી રહ્યા છીએ અને ચાર વાગે મેં નાહી લીધું. અને આજે તો છે દિવાળી, રાતે આપણે ફોડવાના છે ફટાકડા, એટલે આપણે જઈશું ધાબા પર ને જોઈશું નવરાત્રી ચોકમાં કેવું છે. હવે ત્યાંથી આપણે જઈશું દૂધ ભરાવા અને અમારે જોગણીમાની પ્રાણ પ્રતિષ્ઠા છે એના માટે જો કેવું ડેકોરેશન કર્યું છે આખા ગામમાં અને લાઇટિંગ પણ સારી કરી છે અને જો મંડપ પણ સારો બંધ્યો છે, જોગણીમાનું મંદિર પણ સારું સજાવ્યું છે. હવે ત્યાંથી આપણે થોડું નાસ ખાઈ લીધું અને આપણે ગળી લઈશું દવા, એટલે આપણી તબિયત ફટાફટ સમી થઈ જાય. અને હવે આપણે ત્યાંથી જઈશું ફટાકડા ફોડવા. અને બધા જ જોજો આ વીડિયો કેવો લાગ્યો અને નવા મિત્રો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક આપણે નવા બ્લોગમાં.